સાંભળો મિત્રો, આ મનસુખભાઈ રાઠોડનું નવું કોલ recording. આ કોલ recording તમે પૂરું સાંભળજો. સાંભળ્યા પછી તમને કેવું લાગ્યું તે કોમેન્ટ કરજો અને મારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબર કરી નાખજો. તો સાંભળો નવું કોલ recording.
હા બોલો.
મનસુખભાઈ બોલે?
હા, કોણ બોલો?
અરે ભાઈ, હું ગામડેથી રામપરાથી બોલું છું. તેદુની ફોન લગાવું, આજ મારો ફોન લાગ્યો ભાઈ.
ક્યાં ગામથી બોલો?
રામપરા, વઢવાણનું રામપરા, સુરેન્દ્રનગર સુરેન્દ્રનગર જિલ્લાનું.
હા બોલો.
હું તેદુની હરાજ વાતની તમને ફોન લગાડું, આજ લાગી ગયો ભાઈ મારા.
બોલો બોલો.
મારે આપણે મારા પિયરના પિયરવાળા રહ્યા ને, એમને જોવરાયું તું ચંદ્રાસર.
હમ
તે એમને, હા, ચંદ્રાસર એટલે આ ધ્રાંગધ્રા તાલુકાનું આવ્યું.
ચંદ્રસર. હમ
એને જોવરાયું હતું ને તો એને એવું કીધું કે એમ કે તમારે બેને કરાવી નાખ્યું છે. તે મારે હે ને તે મારા ભાઈની હતા, મારે હારે કોઈ મારે નાવાનો સંબંધ નથી, એટલું મારે હારે બાંધ્યા અને એને એવું કીધું કે તમારે બેને કરાવી નાખ્યું છે. હું એની પાસે જી આવી હોય તો એ કહે કે મારે જોવામાં આવી, મેં તમને કીધું કે હે. તે
તમે તમે આપણે કઈ સમાજમાંથી બોલો?
પટેલ સમાજમાંથી બોલું છું.
લેવા પટેલ.
હા, લેવા પટેલ.
લેવા. તમારું નામ શું કીધું બેન?
મારું નામ ગીતાબેન.
એક મિનિટ. ગીતાબેન.
હા.
ગીતાબેન
બાબુભાઈ.
બાબુભાઈ.
હા.
અટક તમારી?
પટેલ.
અટક પટેલ છે કે
એટલે પટેલ લખાઈ પટેલ, આમ છે સુતરિયા.
સુતરિયા પટેલ? ઓકે.
હા.
સુતરિયા.
હા, સુતરિયા. સુતર સાંજિયા કહેવાય, સુતરિયા કહેવાય એમ.
પટેલ.
હા.
ઓકે, ગામ કયું કીધું?
રામપરા, વઢવાણનું રામપરા.
રામપરા, વઢવાણ તાલુકો વઢવાણ.
હા હા, વઢવાણ તાલુકો ને જિલ્લો સુરેન્દ્રનગર.
ઓકે,
હા.
સુરેન્દ્રનગર. તમારી ઉંમર કેવડી છે મારી?
મારી ઉંમર છે ચાલીસ પિસ્તાલીસ વર્ષ.
ઠીક ઠીક. હવે હું એમ કહેતો હતો બેન, આપણે આ જે કઈ ભૂવો કયા ગામનો હતો?
હા. ચંદ્રાસર.
ચંદ્રાસર.
હા, અહીંયા બાજુમાં આવ્યું.
ચંદ્રાસર.
હા
ચંદ્રાસર. એના નંબર છે?
હા હા, નંબર એ છે અને ફોટો નથી એનો મારી પાસે, નંબર છે.
ચંદ્રાસર ભૂવો, એનું નામ શું છે?
નંબર રહ્યો ને રો હે, ભુવાનું નામ છે ઘનશ્યામભાઈ.
ભુવાનું નામ શું છે? ઈ કઈ સમાજના છે?
કોળી સમાજના તળપદા.
ઘનશ્યામભાઈ.
હા, તળપદા.
તળપદા કોળી.
હા, એને કેવું કીધું ખબર છે મનસુખભાઈ? એ મારા મારા પિયરમાં ગયો હતો ને તો એને એમ કીધું કે તમારે કોઈની બોલાવાય નહીં કે તમારી બેનને બોલાવાય નહીં. તો મારે કોઈ બોલતું નથી અત્યારે. મારા પીરવાળા કોઈ ન બોલતા, મારી મા એક મારે બોલે, બીજા કોઈ મારા મારે બે ભાઈ છે, બે ભાભી છે, બે ભત્રીજા છે, એક ભત્રીજાની વહુ છે અને મારા પપ્પા, એ કોઈ મારે ન બોલ્યા. હું જઈતી ને તો આવી.
હા, એ તો એવું થાય. આ અંધશ્રદ્ધામાં શું છે કે એટલે તમે કઈ કરી મૂક્યું છે એવું કીધું. શું કીધું?
હા, મેલું કરાયું એમ. મને મેં તે દીવાની બાધા મેં નથી રાખી એની હારે.
શેની રાખી?
મેં દીવાની બાધા નથી રાખી એમના વિશેથી એમ.
તમે?
હા, મેં મારા ભાઈની એમના એમના ઓલીથી ને મેં કોઈ દી કઈ બાધા નથી રાખી મેં એમ.
હા. અને તમારા
અને એને એમ કીધું કે તમારે બેને કરાવી નાખ્યું છે એમ.
તમારા માવતરનું ગામ કયું છે?
મારા માવતરનું ગામ ભદ્રીસી, એ સુરેન્દ્રનગર જિલ્લાનું આવ્યું, વઢવાણ તાલુકામાં આવ્યું એ.
વઢવાણ તાલુકાનું ભદ્રેશી.
ભદ્રીસી, ભદ્રીસી, હા
ભદ્રેશી માવતર.
હા.
તો તમારે ત્યાં આ બાજુ બહુ એ બાજુ ભાઈ દેવગતિના નવા બધા લાકડા ઉભા કર્યા કરો. ક્યાં આવી છે?
પણ જેટલા આવા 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 હોય એ હરાદ વાતની હું હરખી ખાતી નથી કે હરખી મને ઊંઘ નથી આવતી.
પણ થઈ જાય સમાધાન. હમણાં ભુવા નંબર છે ને?
હા, ભુવાન નંબર હું મોકલાવું આમાં.
હા, અને ઘનશ્યામભાઈના નંબર મોકલાવો
હા,
અને એ બધી થઈ ગઈ. અત્યારે તમે તમારા કેટલા દીકરા?
મારી એક દીકરી ને એક દીકરો.
ઠીક ઠીક. એના વરસ પરણી ગયા કે?
ના, એક દીકરી ને એકને પરણે, દીકરો બાકી.
ઠીક ઠીક. હવે આ વિડીયો આપણે વાયરલ કરવામાં બેન તમારી મંજૂરી છે ને?
હા હા, વાયરલ કરો એટલે જ હું તમને કેવી દી ફોન કરું તો આજ મારો ફોન લાગ્યો. આજ શીખર હું જે મારે કે નસીબ ખુલાવે કઈ ખબર ન પડી.
હા, એમ નથી મારી આજ ઉપાડતો તો બધાના ફોન એટલે ઉપાડી લીધો.
લાગતો નથી, બીજું કઈ નથી, લાગતો નથી ને એટલે હું લગાડું છું, રોજ ટ્રાય કરતી જ હતી પણ આજ લાગી ગયો મારે ફોન.
હા, કેમ કે આ ભુવા ભરાડીનું છે ને મારી ઈ બધા આ અંધશ્રદ્ધા ઈ કુરિવાજો ઈ બધું છે ને કોણ કોઈ હોય હવે ઈ કોણ કરી મૂકે ને આવું આ દેશમાં ક્યાં છે, કોણ કરી મૂકે?
હા, એમ ને ભયમાંથી કોઈ બેન એવું કરે ભાઈ.
હા, એટલે એ બધી વસ્તુ છે ને અંધશ્રદ્ધા છે, પણ એમાં બહુ નહીં પડવાનું. આ શું છે, તમારે એ બાજુ થોડુંક દેવગતિનું ને આવા બધા વાવાઝોડા વધારે છે. તમારા ઘરના કંકાસ હોય ભુવા પાસે જાઓ, કાંઈક ઘરમાં કાંઈક શાખાંડ ન હોય ભુવા પાસે જાઓ, બાયડી બાધત હોય ભુવા પાસે જાઓ, ઘરમાં રીંગણા બટાટા ન હોય તો ભુવા પાસે જાઓ.
હા હા
હવે એ કેટલુંક તમે આ કરો, આમાં કેમ કરવું કયો છે?
હા, એમ
એટલે એ બધી વસ્તુ
એટલું મારે બાયજા, એટલું બાયજા ને ફોનમાં મારે બહુ જ બાયજા. મેં ભવાની મેં ફોન કર્યો.
કોણ બાઈ જતું? હવે હવે તમારા ભાઈ, તમારા ભાઈનું નામ શું છે?
મારા ભાઈનું નામ જયંતિભાઈ.
એક મિનિટ, જયંતિભાઈ.
હા,
જયંતિભાઈ, પપ્પાનું નામ?
રામજીભાઈ.
ઓકે, કેટલા ભાઈઓ તમારા?
મારા બે ભાઈ છે.
એટલે એમાં તમારી એને માથાકૂટ કરી હતી ક્યાં ભાઈએ?
એ નાનો ભાઈ, બે ભાઈ એક જ છે અત્યારે. બે ભાઈ એક થઈને જ મારે બાજે. નાના ભાઈ વધારે માથાકૂટ કરી મારે હારે, મોટા મોટો વધારે બે મારે માથાકૂટ તો બે એટલી જ કરે છે.
આ જયંતિભાઈ મોટા કે
જયંતિભાઈ મોટા ને જયેશભાઈ નાના.
અને જયેશભાઈ?
હા હા, એ નાના.
જયેશભાઈ રામજી ના ના. ઓકે, હાલો મને ભુવાનો નંબર દો બેન અને ફોટા ને એવું મોકલજો.
હા હા, આ ફોટો એટલે મારો ફોટો મોકલો ને.
હા, તમારો ફોટો મોકલી દો. ભુવાનો ફોટો છે?
ના, ભુવાનો ફોટો નથી.
હા, એટલે હું છે ને આ ગામના તાલુકોની ભુવાને હમણાં રિંગ કરું છું કે આવું બધું કોકના ઘર ભાંગી નાખવાના ધંધા કરીમાં આવું માતાજીએ ક્યાં કીધું તમને આ લાકડા ઊભા?
હા, એ માતાજી નથી, એને પાંચ્યો આવે છે, પાંચ્યો
હા
પાંચ્યાનો ભુવો છે એ.
હા, ઉજ્જૈનનો રાજા, ઉજ્જૈનનો પાસ્યો ક્યાંનો પાસ્યો છે?
પાંચ્યો અહીંયા કણ એમના એમના ખેતરે બેઠો છે ને એ પાંચ્યો હે,
હા
એનો ભુવો છે એ.
હા, પાસિયાનો ભૂવો એટલે પાસિયાનો ભૂવો.
હા,
પાસિયાનો ભૂવો. તમે પછી એને ફોન કર્યો તો તેને શું કીધું તમને?
એ મેં એને ફોન કર્યો ને તો એને મને એવું કીધું કે બેન મારે જોવામાં આવ્યું એ કેવું. મેં કીધું અમારે કીધું આમથી ધમધમતું હતું અને એમાં તમે અત્યારે કીધું દારૂ નાખ્યો તમે પેલો ભડકો, મેં કીધું.
એમ નહીં, તમારે આમથી માથાકૂટ નકર શેની હતી? ધમધમતું હતું એટલે.
એટલે મારે મારા ભાઈ હારે માથાકૂટ હતી ને, મારા મારા ભાઈ હારે માથાકૂટ એવી હતી, એના છોકરાને હગાઈ કરી હતી ને ભાડુકા, તો એ એ બાઈ એમ કહેતી હતી કે મને ફઈબા આવું સડાવે છે એમ કે, મને એમ કહે કે તારે આકાશને માંદો છે અને એવું બધું સડાવે છે એમ મને એ કહેતી હતી. મેં એવું કોઈ દી કંઈ કીધું નથી, મેં કોઈ દી ફોન કર્યો નથી.
ઠીક ઠીક, એ બધું કૌટુંબિક મામલો છે.
અને એવા ખોટા ખોટા હા એ ખોટા ખોટા હાંધા કરી અને એ મારા ભાઈને મને બજડાવી. મેં કોઈ દી કોઈને હાંધા ન કહેવા ખોટા કર્યા, હું ખોટું નહીં બોલું, જેરી કંઈ હું ખોટું નહીં બોલું, સાચું છે અને જે હશે ને સાચું જ હું તમને કહીશ. એટલે એમાંથી મારે બાજે બાજ્યા હતા અને એમાં પાછી અહીંયા જોવરાઈને તો એને આવું કીધું.
હા,
એટલે મને એમના ઘરે જઈ તો મને ન બોલાવી, કોઈએ મને ન બોલાવી.
કોણ લીમડો?
હે
હા હા, હું ચારે હા હા, એટલે બેન એમાં એવું છે કે થોડુંક તમે એડજસ્ટ કર કરજો અને આના મને નંબર આપો ખાલી ભુવાના, એટલે હું હમણાં બરાબર પૂછી લઉં.
હા હા,
બીજું છે તમને યાદ નંબર હોય તો?
બોલીને દઉં? હા હા બોલીને દઉં ને.
હા, બોલી દો, વાંધો નહીં.
છન્નું આઠ પંચોતેર આઠ
છન્નું
છન્નું
આઠ
પંચોતેર
આઠ
પંચોતેર
તેત્રીસ સાત ચુમ્મોતેર
પંચોતેર હા, હા
તેત્રીસ તેત્રીસ સાત
હા
ચુમ્મોતેર.
ઓકે હાલો.
હા
હું એની વાત કરી લઉં.
એને કહેજો કે આ કે કોકને કરતો નહીં, નકર કે હલવાઈ જઈશ કે હું અહીંયા લપતો હું કરી આવી હતી જઈને, અને પછી તો એ મને કહે કે તમારે જે થાય કરી લો, મને એવું એને કીધું તું એને.
કાંઈ વાંધો થઈ જાવ, હમણાં વાત કરી લઉં છું આગળ.
એ હા હા.
અને હવે તમે ઘર કંકાસ ન કરતા હો તમારા ભાઈની નારે, કેમ કે એમાં શું છે કે ઈ તમારા
ના મારે એમને મનસુખભાઈ, મારે એમને છે ને નાવાના સંબંધ નથી રહ્યા, અમારે પૂરા થઈ રહ્યા, નાવાના સંબંધ મારે પૂરા થઈ રહ્યા, એટલું મારે બાઈ ચાહે.
કાંઈ વાંધો નહીં, એની હારે બને ત્યાં સુધી હરખું થઈ જાવ.
હા એટલું એ હા એટલું બજાડ્યું મને એને હારે.
ઓકે ઓકે હાલો વાત કરું છું.
એ હા.
ભલે, હવે નવો કંકાસ ન કરતા.
ના સારું.
હાલો
હલો
જય માતાજી.
હલો, જય માતાજી, બોલો.
જય માતાજી. ઘનશ્યામભાઈ બોલો.
હા, તમે કોણ બોલો?
હું સુરાભાઈ બોલું.
સુરાભાઈ? હા બોલો.
હવે હું એમ કહેતો હતો મારે થોડુંક છે ને જોડ આવવાનું હતું, તો એના માટે મેં ફોન કર્યો હતો.
હું જોતો જ નથી પણ.
હે?
હા.
તો બંધ કરી દીધું?
હા.
કેમ?
મેં તો બે ત્રણ અઠવાડિયે થયા.
બસ.
હો, હું તો કોઈ રૂપિયો લેતો નથી, સેવા કરતો હતો. નવરે છોકરા ઢોરા રાખવાના, બધું કપડાં લેવા દેવા વગેરે ઓલામાં પડવું, એના કરતા બંધ કરી નાખ્યું.
મારે છે ને અમારે થોડુંક આ દેવગતિનું હતું, મેં કીધું જરીક રિંગ કરું, મારે કીધું થોડું ખરખું થઈ જાય સારું એમ.
હા, પણ મેં આ બધું બંધ કરી નાખ્યું, હું કરીશ?
છે કે ઓળખો છો મને?
ના.
ઠીક ઠીક. તો નકર અમે એકવાર તો આવ્યા હતા, તઈ તમે કીધું તું ફોન કરજો એમ.
આયા હશો, મને ખબર ન હોય. સમજ્યા?
તમે કીધું તું પાછા દાદાનું કંઈક પાંચિયા દાદાનું કંઈક નિવેદ કરવાનું કીધું હતું, એટલે મેં તમને ફોન કર્યો તો તમે કહો છો બંધ કરી દીધું, તો શું કરું?
મેં તો બંધ કરી દીધું. હવે તે જોવડાવો.
હે?
હા, તે જોવડાવો, કદાચ કઈ કીધું હોય તો બીજે જોતા હોય.
બીજે જો તો
એમ તો બધું બંધ કરી નાખ્યું, બંધ કરી નાખ્યું એટલે શું?
ક્યાં જવું તમારે? તો તો બંધ પણ તો પછી હવે આમાં અમારે બીજે શો જોવડાવી પાછો નવો શો ન થાય?
હવે તમારે જોવાનું, હું શું કરું?
કેમ કે આ તમારો શો અહીંયા એક ઠેકાણ હાલતો તો પછી હવે તો ડોક્ટર બદલે એટલે દવાઈ બદલે ને.
હા, પણ હું શું કરું એમાં એમ?
ઠીક. હવે તમે છે ને એક જો જોયો તો ગીતાબેન બાબુભાઈ સુતરિયા.
હા, જોયો હોય છે.
હા, હવે એને તમે કીધું કે આ બેને કઈક કરી મૂક્યું છે તો એના ભાઈઓને ને એને બિચારાને મેળ નથી, તો એના ભાઈને ને એને તમે બંધ કરી હોય તો હવે એને આ એક બંધ કરાવી દો કે એની ઈ બેનનો કાંઈ વાંક નહોતો, એ કંઈક એને ભાઈઓ ભાઈઓમાં એક જયંતિભાઈ રામજીભાઈ મોટા ભાઈ છે અને જયેશભાઈ,
હમ હમ હા
હા એ છે ને ભદ્રેસીના છે.
અને તમે એનો જોવો જોયો હતો ને એમાં તમે કીધું કે ગીતાબેને તમારી માથે કંઈક કરાવ્યું છે, તેને અટાણે આખું કુટુંબ વેર વિખેર થઈ ગયું. તો એને પાછો ફોન કરી
ના ના ના, એ આ એવું કઈ નથી કીધેલું. એમને પહેલેથી એવું જૂનો ગો હાલે જ છે, સમજી ગયા?
પણ જૂનો ખો હાલે છે પણ પછી એમાં પેટ્રોલ નાખો તો શું થાય?
એમને એમને બેનને એમને બેનને અને ઓલા અમને હાલે જ છે જૂની ઘૂંસ, એમને કેટલા ટાઈમની હાલે જ છે.
ઈ ગૂંચ હાલતી હોય તો કાઢી નખાય કે ગૂંચ પાછી વધારે પડવા દેવાય?
પણ મને પણ મેં એવું કીધું, મેં કીધું બોન હગી થતી હોય તો બોન ઉપર એવું પ્રયત્ન ન રખાય.
હા,
કે પછી તમને એક વાત કે હગી આપણી બોન હોય તો બોનની ભૂલ થઈ હોય, કોઈ ભાઈની ભૂલ થઈ હોય, જો કુટુંબ એક ન હોય તો કોઈ દી ભગવાન કીધું હોય રાજી ન રહે પહેલાં પ્રથમ.
હું એમ કઉ છું કે ઈ ભગવાનનું નામાં નથી, આમાં જે દેવગતિનું તમારા પાસિયા દાદાએ કીધું કે ભાઈ આ કંઈક છે ને તમારી બેને તમારી માથે કરાવી મૂક્યું છે ને પછી તમારે recording હોય છે મારી પાસે.
પણ મેં તો બધું ઓલું કરી નાખેલું હોય, હું બંધ કરી નાખેલું જાગો જ મેં.
પણ તમે બંધ કરીને તમે તો બંધ કરી નાખ્યું, પણ ઓલે નટણ ઘરે હજી બંધ નથી થઈ.
તો આપણે શું કરશું બોલો?
તો ઈ આપડા એના ભાઈને કયો કે ભાઈ ઈ મારી ભૂલ થઈ ગઈ, મને ઈ ખબર નહોતી. પણ આટાણે શું છે કે આટાણે એની હગી બેન છે ઈ કારા પાણીયા રોય છે.
હા તો હા તો કોઈ વાંધો નહીં, હાલે કહીશો. જય માતાજી.
હા, ઈ વાલા જયંતિભાઈ રહ્યા ને, એ જયંતિભાઈ જયેશભાઈ,
હા, એ કોઈ વાંધો નહીં.
એટલે એને તમે કહો કે ભાઈ મેં આ બંધ કરી દીધું ને મારાથી ન થવાનું કવાઈ ગયું હતું, આવું કાંઈ છે નહીં. અને જો એવું કાંઈ હોય તો મને કયો જી નાલો જી, હું કોણ બોલું છું?
હા, કોઈ વાંધો નહીં હો.
એમને તમારે પાંચસો દાદો કહેતો હોય તો મારું પૂછું છું, હું કોણ બોલું? હે,
મને નથી ખબર.
તમે પાછા દાદાને પૂછો, ત્યાં મંદિરે બેઠા છો
ના, મંદિરે નથી બેઠો હું તો ખેતર.
તો આંખો વીસીને થોડુંક સ્મરણ કરો કે હાલો તો પાછા દાદાને ગાવ, એ મારો બંગાળની બાદશાહ રમે, એ ભાઈ મારો ઉજણનો રાજા રે રમે, માડી રમે, એ ભાઈ મારો માઢિયાનો રાજા રે રમે. બોલો જી.
તમે વિજ્ઞાન ખાતા વાળા બોલો છો?
કોણ?
વિજ્ઞાન ખાતા વાળા બોલો.
ના બાપા ના, ખોટું છે જી.
હા,
નથી, ખોટું છે.
પાકું હોય.
હું પાકું વિજ્ઞાન જાતા વાળો નથી હું.
હા, જયેશ પંડ્યા બોલતા છો
નથી, પણ ઈ બોલતો એમ કઉ છું, હું મનસુખભાઈ રાઠોડ બોલું.
તો મનસુખભાઈ રાઠોડ બોલતા છો, બાકી એ બોલો હલો ને.
મનસુખભાઈ ઓળખો તમે?
ના, હું નથી ઓળખતો.
તો તમે કયો કયો છો મનસુખભાઈ રાઠોડ બોલતા છે?
હા, મોદી તમે એ જ બોલતા હોય, બાકી બીજું કોઈ ન બોલે. બીજું કોણ બોલે?
તમે ઓળખતા નથી, તમને કેમ ખબર પડે મનસુખભાઈ રાઠોડ બોલે છે?
મને તમે કીધું એ ગૌરવ એટલે મેં હા કીધું તમને.
મનસુખભાઈ રાઠોડ ને તમે જોયા છે, ઓળખો છો તમે?
ના, અમે જોયા નથી, ઓળખતો નથી હું.
તો પછી ક્યાં વાત છે? તો મનસુખભાઈ રાઠોડ કોણ હોય તો તમને ક્યાં ખબર હોય?
એ દાદાએ મને કીધું, હું કહું
તો હું દાદાએ કીધું
કે હે
તો કે ઈ તો દાદાને પૂછો, મારે કે મારે બેંક એકાઉન્ટ નંબર પૂછો છે, મારા બેંકમાં પૈસા છે કે અમે લુકી બારે છીએ?
તમે દુખી હોય,
લે તો દાદાને પૂછો એમ કહું છું.
દુનિયા આખી દુખી હોય,
હું તો જો અટાણ હું દુખી જ છું.
દુખી ન હોય તમે.
તો
એમાં બધા દુખી હોય, એમાં દુખી હોય.
હાલો, મારે કેટલા છોકરા છે કહી દયો.
પણ મેં બધું બંધ કરી નાખ્યું હોય, શું મારી તમે ચર્ચા કરો છો?
અટાણ આગળ તો હમણાં તમે કીધું કે મારા દાદાએ કીધું મનસુખભાઈ બોલે છે એમ, તો તમારા દાદા પૂછો.
પણ તમે તમે મને કહો એટલે હું તમને કીધું મેં.
પછી ઈ તો હું તો પછી દાદાનું નામ દો મને. હા હું બોલું, મેં તમને કીધું કે હું મનસુખભાઈ બોલું છું, તમે કીધું કે આ દાદાએ કીધું મનસુખભાઈ બોલે.
હા
અહીંયા હું કહું છું ને પછી મનસુખ ફાકી સોરવાનું બંધ રાખો, અંદર કાગળિયાનો અવાજ આવે, મારો દાદો બોલે છે અટાણ.
હા, પણ હું તમને એમ કહું, મેં તો મેં બધું બંધ કર્યું હોય તો પછી.
હા આગળ ખીમડીયો દાદો બોલે. હા બોલું, તમે ફાકી સોરો ને એનો અવાજ આવે છે એટલે હું તમને કહું, તમે ફાકી સોરો છો ને?
હા હા
હા, એટલે સોરોમાં ઘડીક વાર અવાજ આવે છે આમાં અંદર છે.
બોલો.
એટલે હું એમ કહું છું કે તમે ઈવડે બેન ફોન કરી દો અને તમે જોવાનું બંધ કર્યું હોય તો ભલે કર્યું, પણ જેના બીજાને લાકડા ભરાય હોય બધા પાછા કાઢી લ્યો, એટલે ઈવડેને ઘરે ડખા ન થાય.
હમ
સમજ્યા? આ અટાણ બિચારા ઓલી બેન રોય છે, કોઈના ઘરે જાય તો કોઈનો વિવાદ હોય એ ટળવો જોઈએ કે વધવો જોઈએ?
તો કોઈ વાંધો નહીં, ઓછો થવો જોઈએ,
હે,
ઓછો થવો જોઈએ, મટી જવો પડે.
તો એની કરતા તમે અટાણે એમ કીધું ભાઈ તારી બેને કરાવી મૂક્યું છે, તેનો બાપ બોલાવતો નથી, બે ભાઈઓ બોલાવતા નથી, અટાણે એના ઘરમાં આવો વિવાદ થયો, બાઈ બિચારી રોય છે. હવે જો ભાઈ એક સ્ત્રી છે ને એની અંદર એવું હોય કેતી હતી કેતો તો ને એવું બાયુમાં હોય, પણ એવી બાયુમાં આ તો ઓલા ભાઈ જયંતિભાઈ ને એ બધા એને એની ઘર પરિવારની કાંઈ ખ્યાલ ન હોય, નકર કોઈ દી કુટુંબ ક્લેશ થાય એ કોઈ દી જીવન જીવાય નહીં, પછી ભલે ને એને ભૂપ હોય.
તમે જયંતિભાઈને ફોન કરી જુઓ, એમનો નંબર હોય તો તમારી પાસે. એમને મેં શું કીધું હોય, બોન ઉપર એવું ન રાખશો, પૂછો તમે.
ઈ બેને એમ કીધું હું ભુવા પા ગઈ હતી તો ભુવાએ કીધું તાર થાય એ કરી લઈએ.
પછી મને તમે ફોન કરો. નહીં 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 નહીં
તો મારું તમારે એટલે હું બેનને લાઈનમાં લઉં,
બેનને લો, મેં બેનને પૂછો, બેન આવ્યા તમે એમને એમ કીધું હતું, બેન મેં એ કંઈ નથી કીધું, બરોબર? પૂછો.
તમે એને એમ કીધું કે તમે થાય એ કરી લેજો.
ના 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 ના,
હા જો મને ભાઈ ક્યારે ફોન આવ્યો આથી પછી પછી તમારા recording પુરાવા બધા માંગ્યા.
મારી મારી જિંદગીમાં કોઈને મેં હે ને નોખું પાડવાનું ન કર્યું હોય.
અને પાછો દાદા તમે જે પાછા દાદા ધૂણો છો એ પાછા દાદા ક્યાં ગામના છે?
નાયકા.
નહીં એટલે પાછા દાદા ઈ શેમાં આવે?
એ ભંગીમાં આવે.
શેમાં આવે?
ભંગી ભંગી
હા
ભંગી ભંગી.
હા, ભંગીમાં તો આખી દુનિયા આવે. આ આખી જગત છે ને એ ભંગીમાં જ આવે, કેમ કે એ બધા લિંગ ભંગનો વસ્તાર છે.
નહીં નહીં,
હા,
એ તો ભંગીમાં આવે, ભંગીમાં.
ઈ તો તમારામાં કેવી રીતે આવ્યા?
અમારા અમારી દીકરી રજવાડામાં કપાઈ હતી ને, આબરૂ લૂંટાણી હતી, એની એની વારે ચેડા હતા.
હા હા હા, એક તો મારે એક કપાઈ ગયો છે, તમારી વારે સડત ચડાવો ને.
એ વખતે ચેડા હોય ને,
કી વખતે મતલબ કેટલાની સાઈલમાં?
એ વખતે રજવાડા વખતે.
રજવાડા વખતે એમ ઉધડો સોદો ન કરો, કઈ તારીખના રોજ ને કઈ સાઈલમાં?
એ આપણને કઈ ખબર નથી હો.
તમે કેટલું ભણેલ છો?
હું એક ચોપડીને ભણેલ.
હા પછી એટલે તમને ખબર છે આ દાદા દાદી વખતનું જે કાંઈ હતું ને એ બધું કહી ગયા હતા ને વારે સડ્યા હતા ને અટાણે વારે સડાતું નથી, અટાણે મરાઈ ગયો, અટાણા કિંજલ દવેમાં છે વારે સડો છે ને હાલો અટાણે એને નાઈક બારી મૂકે છે સમાજમાં વિરોધ થાય છે તો આ કિંજલ દવેની વારે તમે સીડ્યા?
પણ મેં એમને કીધેલું હે, મેં કીધું બોન હારે તમે શું લેવા વિરોધ રાખો?
હા, એ બધું છે ને ભાઈ, આ દાણા જોવાન, ધૂણવાન, ભૂપાળા કરવા એ બધું કોણ કરે? કે જેને કાંઈ ખબર નથી. ઈ તમે અભણ છો એટલે તમારે ત્યાં આવે એ બુદ્ધિ વાળો માણસ આવે? કોઈ દી કલેક્ટર કોઈ દી આવ્યા આવીને એને તાવા કર્યા?
નો આવે, નો આવે, નો આવે.
હા, ગુજરાત રાજ્યનો કોઈ પોલીસ વડા આવીને તમે પૈસા લઈ ગયા ન લાગે, કેમ કે એ તો બધા નોકરીને ભણેલ ગણેલ છે. જો એ થતું હોય તો તો ગુજરાત સરકાર જ ન આવીને તાવો કરે કરોડો રૂપિયાનો. આ બધા ગરીબ માણસો જેને જ્ઞાન નથી, જે ભણ્યા નથી, અને બહુ ભણેલ માણસો હોય આસ્થા રાખી હોય તો કેટલા પૂરતી? વિશ્વાસ પૂરતી.
હા, વિશ્વાસ પૂરતી રાખે તો પંદર.
કાંઈ ઈ એમ ન કરે કે મારી બોને કરાવી મૂક્યું છે ને મારી માથે કરાવી મૂક્યું છે ને એને કહીને દાણા દુવાણા ભૂપણિયા ન કરે. હોય કદાચ કોઈ કોઈ એવા માણસો ભણેલ ગણેલ અંધશ્રદ્ધામાં પડ્યા હોય ને જેના ઘરે આવું ન હોય, ઓછી બુદ્ધિ હોય એ કર્યું હોય, એવું ન હોય કે ન કરે.
ના ના, એવું આપણે કઈ કર્યું જ નથી. પણ
કરે અમુક અમુક ભણેલ ગણેલા હોય એ અમુક બહુ આમાં પડેલા હોય દાણા સૂથવામાં ને એમાં.
એ તો આપણને શું ખબર હવે,
હા, નકર લ્યો હાલો મારું ગામ કહી દો, હું ક્યાં ગામથી બોલું છું, મારો તાલુકો જિલ્લો કહી દો.
મને કઈ ખબર નથી. અભણિયા માણસ શું ખબર?
દાદાને પૂછો, દાદા જો ઠેઠ બેન દીકરીની વારે ચડ્યા હોય તમારી વારે નહીં ચડે. ખાલી હું ક્યાં ગામનો છું, મારો તાલુકો જિલ્લો અને ગામ કહી દો. હાલો,
પણ હું તમને એમ કહું, મેં બધું મૂકી દીધું તો પછી શું લેવા મારે પતે પતે
હું ભલે હું એમ કહું મૂકી દીધું, પણ અટાણે દેવ ઘડીક વાર તો પાંચ મિનિટ તો આવે ને તમારે કાંઠે.
ન આવે ને મૂક્યા પછી શું આવે?
એટલે તમે દેવને જાકારો દઈ દીધો, જાકારો તમે દેવ દઈ દીધો, શું કર્યું?
બધું મૂકી દઈએ. ના, અમે દીવાબત્તી કરવી ને મોજ કરવી, બીજું હું હું તો વગડામાં, હું તો નવરો જ નથી.
એ તો
વગડામાં મારે વગડો જ એટલો, છોકરું હોય નાનું, હોરા હે. હું તો કેદુનો એમને કહું જ છું કે મારે બધું બંધ કરી નાખવાનું પેલા, સમજ્યા? હું કોઈનો રૂપિયો લેતો હું તો એ તમે
ભાઈ બંધ તમે બંધ કરતા પેલા આ હું શું જો મારે પટેલ સમાજ આમાં પડે નહીં. આ તો તમારી એ બાજુ આ બધું થોડુંક વધારે હોય, વાં ડાડો સારું કરી દે ઓલા, પણ જો છોકરાની વહુ હેરખી નો હાલત તમારી પાસે આવે. હવે તમે તમે અટાણે ભૂખ ઢોર સારવા જાવશો, તમે એને રાજા બનાવી શકો?
ન બનાવી હતી,
હાલો તમે મને કહો છો, તમે જો દાદો તમારા દાદો તમારો પાછિયો દાદો જો તમે કામ કરતો હોય, તમારો ખીમડીયો ને પાછિયો, તો એ તમે તમે રોડ રખડવા દે, તમે ઢોર સારવા દે, તમારે ત્યાં બીજા માણસો ઢોર સારતા હોય?
ન રખડવા દે.
તમે સમજી ગયા? આ તો આ પબ્લિક છે એને ભાન નથી. અટાણા જે કાંઈ સતુ ભુવન બધા દોડીને પૂગ્યા છે તો શું છે?
હમ.
હા, ધૂણી પૈસા લેવાના, અગિયારસો રૂપિયા તાવાના લેવાના, ઓલું કરવાનું, દયો કરી મૂક્યું, ઓલે કરી મૂક્યું, તો મારી વાત કરી મૂકો.
ના ના ના,
હાલો મારું ખાલી ગામ કહી દો, હું ક્યાં ગામનો બોલું?
એ તો ન ખબર, પણ સાંભળો તો નહીં વાત.
હા,
એમને પૂછો ફોન કરીને કે રૂપિયો કોઈનો લીધો હે, એ તો પૂછી જો.
હું કહું છું નથી લીધો તો હાલો કદાચ તમે પૈસા નહીં લેતા હોય, પણ આટલે એનું ઘર તો ધૂળી ધાણી કરી નાખ્યું ને, તમારી વાણી થકી તો ખલાઈ ગયા ને બધા.
મેં ના ના નહીં, મેં નથી કર્યું કાકા.
હા, તો એ બા એ બેને એવું કીધું કે આ ભુવાએ આમ કીધું કે તારી બોન રહી ને એને તમારી માથે કરાવ્યું છે, એટલે એ કે અમારા ભાઈઓ બથો બેઠા આવ્યા ને એ બેન તમારા ઘરે હોય તો આવ્યા હતા, તમારે ન્યા હોય તે મળી ગયા તમને હોય.
ના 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 ના, હા તો મેં એમને એ હોત કીધું, મેં એ હોત કીધું, બોન તમે મારી પાસે નોંધણી કરશો, તમારો ભાઈ રહ્યો ને હઠીલો હનુમાન.
ના હમ
મેં એને ચોખ્ખું કીધું કે ભાઈ તારે આવ્યો આની માથે ન રખાય, ઘેડ પીડી.
હમ હમ કેમ કે એનું કારણ છે, તમે આ અમુક બુદ્ધિ વગરના હોય ને એને તમે દેવનું કહી દો, એને એની બેનની પેઢી નથી, બીજાનું એના પરિવારનું જો ગો કરી ગઈ હોય દેવના નામે તો એ હવે આ જયંતિભાઈ ની બે બુદ્ધિ વગરના કહેવાય, નકર એને એટલી તો ભાન હોય છે ને ભાઈ આપણા ખરેખર.
હા એમ
જો છોકરાની વહુ હરખી નો રહેતી હોય તો તમારા ઘર પરિવારનો વાંધો હોય, દેવનો વાંધો ન હોય.
ન હોય
કાંઈ તમારા બે જણે ડખો થાય તો દેવ ડખા ન કરાવે. દેવ એવી કઈ છે કે તમારા ઘરે છોકરા મારી નાખે, માંદા પડી ગયા, તમારા ઘરમાં ડખા કરાવી ગઈ, એવી ભારતની દેવ કઈ કે તમારા ઘરે હોળીએ ચડાવે બાંધણા જ કરાવે, આવી દેવ્યું?
એ તો ડખો ન કરાવે. દેવ તો દેવ તો ભેગા કરે, નોખા ન પડે.
તો અટાણે તો જે તમે સાંભળો, દેવના નામે સીધા બાંધણા થાય, દેવના નામે ડખા થાય, કરી મૂક્યું મૂકી દીધું, અહીંયા આમ થયું મેલું મૂકી દીધું, પાસીઓ મૂકી દીધો ને અઢી મૂકી દીધી, ખીમડીઓ.
ના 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 ના
આ એકઈ ઈ ખીમડિયાને અઢી આખરીને પૂછો ને કે આ કોણ બોલે છે? કાંઈ વાંધો નહીં, તમે એને ફોન કરીને હવે કયો આ બધા લાકડા પાછા એને ખેંચી લ્યો અને ખોટા ખોટા ડખા કરો માં હો.
હવે કોઈ વાંધો નહીં.
હા, એટલે એનું સમાધાન થઈ જાય, એટલે ઈવડે ખોટા ખોટા વાંધે નહીં.
હા.